ટેક્સટાઇલ અને ડાયમંડ સિટી સુરત હવે બન્યું છે આંતરરાષ્ટ્રીય સાયબર ફ્રોડ કરનારા માફિયાઓ માટેનું એપી સેન્ટર. છેલ્લા 9 મહિનામાં જ સુરત પોલીસે મસમોટા સાયબર રેકેટનો પર્દાફાશ કર્યો છે, જેમાં 2600 કરોડથી વધુના ટ્રાન્ઝેક્શન 2007 ખાતામાં થયા હોવાનું ખુલ્યું અને આ 2007 ખાતા પૈકીના 70% ખાતા એટલે કે 1405 એકાઉન્ટ એવા છે જે સુરતના છે અને એકાઉન્ટનો ઉપયોગ કરી વિદેશમાં બેઠેલા સાયબર ગઠિયાઓ સુરતના લોકોની મદદ લઈ બેંક ખાતાનું સાયબર ક્રાઇમ માટે ઉપયોગ કરતા હતા. ત્યારે હવે સાયબર ફ્રોડ અટકાવવા માટે પોલીસ બેંકો સાથે મળી એક નવી એસઓપી બનાવવાનો નિર્ણય કર્યો છે. તપાસમાં એ પણ ખુલ્યું કે સુરતના જે બેંક એકાઉન્ટનો ઉપયોગ થયો છે તેમાં કેટલાક એકાઉન્ટ હોલ્ડરોએ તો કમિશન પર એકાઉન્ટ આપ્યા હતા, જ્યારે કે કેટલાક એકાઉન્ટ હોલ્ડરની જાણ બહાર તેમના નામ પર ખાતા ખોલી અને ફ્રોડ આચરવામાં આવ્યું. બેંક એકાઉન્ટ ખોલવાના નામ પર તેમને 5,000થી લઈને 10,000 રૂપિયા આપવામાં આવ્યા. ઓક્ટોબર 2024થી લઈને હાલ સુધીમાં ચાર મોટા કિસ્સા સામે આવી ચૂક્યા છે. 1039 બેંક એકાઉન્ટથી 200 કરોડના ફ્રોડમાં દુબઈની ગેંગની સંડોવણી ખુલી છે. 2050 કરોડનું સાયબર ફ્રોડના રેકેટના તાર ક્યુબા સુધી લંબાયા છે. એક ખાતામાં તો 72 કરોડ સુધીના ટ્રાન્ઝેક્શન થયા. વિદેશી માફિયાઓ સુધી પહોંચવા હવે સુરત પોલીસ સેન્ટ્રલ એજન્સીઓની મદદ લેશે.
અહીંયા જો બહારના લેબર ક્લાસ વધુ આવે છે, જો લોકો લેબર કામ માટે, અને આ લોકોને એકાઉન્ટનો ઉપયોગ કરવામાં આવે છે આ સાયબર ક્રિમિનલ દ્વારા. જેમાં એક એવી વસ્તુઓ ધ્યાન ઉપર આવી કે ઘણા બધા લોકોનો લોનના નામે એના જો એકાઉન્ટ ખોલાવીને અને પછી એના ઉપયોગ કરવામાં આવતા હતા. ઘણા બધાનો લોનના નામે એકાઉન્ટ ખોલાવીને અને પછી બોલવામાં આવતા હતા કે તમારા લોન કેન્સલ થઈ ગયા છે અને આ જ એકાઉન્ટના આ લોકો ઉપયોગ કરી લે. ત્રીજા કેસીસમાં એવું પણ હતા કે લોકો જાણી બુજીને કમિશન પેટે જો એ એકાઉન્ટ ખોલાવીને જો આ એકાઉન્ટ નંબર આપણે આપી દેતા હતા અને કમિશન જો બી 15-20 હજાર, 50,000 રૂપિયા જે રીતે પૈસા આવે આ રીતે મળતા હતા. જો આ જેટલા બી એકાઉન્ટ હોલ્ડરો છે એના બે કેટેગરી હતી, જે કે જાણી બુજીને કમિશન ઉપર કરતા હતા, આ તમામ લોકોને અરેસ્ટ કરવામાં આવેલા. અને ઘણા બધા લોકો એવું હતા જેને જાણકારી બહાર હતા, તો આ લોકો અમારા સહાય તરીકે અમે લઈ લીધા. સાથોસાથ જેટલા બેંકો છે, જે બેંકમાંથી આ એકાઉન્ટો બલ્કમાં એકાઉન્ટો ખોલાયા, તો બેંક મેનેજરો સાથે જો સુરત સાયબર ક્રાઇમની મિટિંગો સતત ચાલુ રહે, જેમાં અમે લોકો એના માર્ગદર્શન આપીએ છીએ કે કઈ પ્રકાર ઓળખો કે કેવી સસ્પિશિયસ લોકો આવીને એકાઉન્ટ ખોલાવે, ઇમિડિયેટલી કેવી રીતે તુરંત પોલીસને આપણા જાણ કરવું જોઈએ. સાથોસાથ જો કોઈ બલ્કમાં એકાઉન્ટ ખોલાવવા આવી રહ્યા, તાત્કાલિક જાણ કરે પોલીસના. અને કોઈ પણ એકાઉન્ટમાં એબનોર્મલ પૈસાની લેવડ દેવડ થઈ રહી છે, અલગ અલગ જગ્યાથી આવે છે અને પછી જાય છે, તો ઇમિડિયેટલી પોલીસને જાણ કરે.